વલસાડના ધરમપુર રોડ પર પાર્ક કરેલી લક્ઝરી બસની ચોરી કરનાર ચોર અંકલેશ્વરથી ઝડપાયો. વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલી C N I church mission પાસેની ખુલ્લી જગ્યામાં પ્રેમા ટૂર એન્ડ ટ્રાવેલ્સ નામની લક્ઝરી સાત બસ પૈકી એક બસ બે દિવસ અગાઉ ચોર ઈસમ બસની ચોરી કરી ભાગી જતા અંકલેશ્વર પોલીસે લક્ઝરી બસ ચાલકને ઝડપી પાડી વલસાડ સિટી પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો. વલસાડના ધરમપુર રોડ પર આવેલી C N I church mission પાસેની ખુલ્લી જગ્યામાં પ્રેમા ટૂર એન્ડ ટ્રાવેલ્સ નામની લક્ઝરી બસ દમણના ભીમપોર ગામે આહિર ફળિયામાં રહેતા ઉમેશભાઈ પ્રેમભાઈ ટંડેલની સાત લક્ઝરી બસો છે. વલસાડના C N I church mission પાસેના પાર્કિંગમાંથી એક luxury bus number D D zero three R nine six nine three નંબરવાળી બસ કોઈ ચોર ઈસમે બે દિવસ અગાઉ વહેલી સવારે ચાર ત્રીસ કલાકે બસની ચોરી કરી ભાગી ગયો હતો. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં ત્રીસ લાખની કિંમતની લક્ઝરી બસ ચોરી થવા અંગે ફરિયાદ નોંધાવતા, જેની જાણ અંકલેશ્વર પોલીસને થતા પોલીસે અંકલેશ્વરના આમલાખાડી બ્રિજ પર ટ્રાફિક જામ કરી વલસાડથી ચોરાયેલી લક્ઝરી બસ ચાલક આરોપી કીર્તિ ઈશ્વર ગામિત, રહે વ્યારા કછુઆવની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસને કબજો સોંપવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.